ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ શ્રીજીની આગમનની યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું ભાદરવા સુદ ચોથ એટલે કે શનિવારના રોજથી ગણેશ ઉત્સવનો પ્રારંભ થનાર હોય તેવા સમયે ઇલોરા પાર્ક સ્થિત આવેલ ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળ દ્વારા શ્રીજીના આગમન યાત્રા ભારે ઉત્સાહથી આન બાન શાંત સાથે ઉજવવામાં આવી હતી આગમન યાત્રામાં મંડળના સભ્યો અને રહીશો જોડાયા હતા વડોદરાના પૂર્વ સાંસદ રંજનબેન ભટ્ટ ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળના પ્રમુખ તરંગ શાહ ઉપપ્રમુખ આશય શાહ યુવક મંડળના સભ્યો તથા ઇન્દ્રપ્રસ્થ સોસાયટીના રહીશો મોટી સંખ્યામાં આ આગમન યાત્રા જેમ સજાવેલા રથમાં બેસાડીને રહીશો અને સભ્યો ભારે ઉત્સાહ અને ભક્તિભાવથી શ્રીજીના રથને દોરડા વડે ખેંચીને પંડાલ સુધી લાવ્યા હતા ગણપતિ બાપા મોર્યાના નાદથી પંડાલ ગુંજી ઉઠ્યું હતું વડોદરા સંસ્કારી નગરીમાં મુંબઈ મહારાષ્ટ્ર પછી જો ગણપતિ બાપાનો ઉત્સવ થતો હોય તો વડોદરા સંસ્કારી નગરીમાં થાય છે લોકો દરેક કોળ સોસાયટી ઘરે ઘરે ગણપતિ બાપાની આરાધના કરે છે એવી જ સુંદર આરાધના ઇન્દ્રપ્રસ્થના રાજા દ્વારા ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળ દ્વારા કરવામાં આવે છે ઇન્દ્રપ્રસ્થ ગણેશ યુવક મંડળ ગણપતિ બાપાની સ્થાપના આરાધના તો કરે છે એક પરિવાર બધા જ ભેગા થઈને સુંદર મજાનું ધામધૂમથી બાપાને આગમન કરાવવું અને ધૂમધામથી વિસર્જન કરાવવું અનેક રીતે અનેક કાર્યક્રમો સાથે ગણપતિ બાપાની આરાધના કરે તો સાથે સાથે આખા વિસ્તારમાં ઇકો ફ્રેન્ડલી જેમણે ગણપતિ બાપાની આરાધના કરી હોય તે સૌ અહીંયા સરસ મજાનો કુંડ બનાવ્યો છે તો એમાં ગણપતિ બાપાની વિસર્જન કરવા પણ આવે છે એની સુંદર વ્યવસ્થા પણ આ ઇન્દ્રપ્રસ્થ ગણેશ યુવક મંડળ દ્વારા કરવામાં આવે છે ઇન્દ્રપ્રસ્થનું રસોડું કેમ ભૂલાય વડોદરામાં ત્રણ જગ્યાએ ઇન્દ્રપ્રસ્થનું રસોડું છે પાંચ રૂપિયામાં સુંદર મજાનું દરેક લોકોને ત્યાં ભોજન મળે છે તો એની સાથે કોવિડ હોય કે અનેક જ્યારે જરૂરિયાત હોય ત્યારે ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળ દ્વારા અનેક સેવાકીય કાર્ય કરતા હોય છે આજે ગણપતિ બાપાની આરાધના કરવા જઈ રહ્યા છે ત્યારે આવો આપણે ગણપતિ બાપાને પણ વિઘ્નહર્તા દેવ છે પ્રાર્થના કરીએ બાપા ખૂબ અતિવૃષ્ટિ વરસાદ ખૂબ વડોદરામાં પડ્યો મારા વડોદરાવાસીની ઉપર જે કંઈ વિઘ્ન આવ્યું છે દૂર કરીને આપ ફરીથી વડોદરાવાસીનું જનજીવન સુખમય રીતે પસાર થાય એવી ગણપતિ બાપાને પ્રાર્થના કરું છું જય આજે ઇન્દ્રપ્રસ્ત યુવક મંડળ દ્વારા આયોજિત ગણેશ ઉત્સવનો આજુ દસમું વર્ષ છે અને હર્ષો ઉલ્લાસ સાથે ઉજવણી કરીએ છીએ આ વર્ષ અમે સ્પેશિયલી ઓડિસ્સા સમાજ દ્વારા જગન્નાથજીનો જે રથ છે એ રથમાં શ્રીજીને બિરાજીને પ્રવેશ કરી રહ્યા છે અમારા મંડળા અને અમારા માતૃ શ્રીમતી રંજનબેનની ઉપસ્થિતિમાં છે વર્ષોની પરંપરા અમારું નવમું વર્ષ છે ઇન્દ્રપરસ યુવક મંડળ આયોજિત ગણેશ ઉત્સવ બે હજાર ચોવીસ અને આજે અમે અમારા ગણપતિ બાપાનું આગમન કરી રહ્યા છે ખૂબ જ હર્ષોલ્લાસ ઢોલ તાસા નગરાર સાથે અમે અમારા ગણપતિ બાપ્પાની સ્થાપના કરવા જઈ રહ્યા છે અમારા એક્સ મેમ્બર ઓફ પાર્લામેન્ટ માતૃતુલ્ય એવા રંજનબેન ભટ્ટના વરદ હસ્તે અમે અમારા ગણપતિ બાપાની સ્થાપના કરવા જઈ રહ્યા છે એમના વરદ હસ્તે અમે અમારો રથ આજે ગણપતિ બાપાનો અમે અમારા પ્રાંગણમાં લઈ જવા રહ્યા છે સાથે સાથે ઇન્દ્રપ્રસ યુવક મંડળ વર્ષોની એક અમારી વડોદરાવાસીઓને અમે એક આહવાન કરતા હોઈએ છીએ કે તમે તમારા ઘરે તમારા પંડાલમાં ઇકો ફ્રેન્ડલી ગણપતિ બાપાનું સ્થાપના કરો કે જેના રીતે પર્યાવરણનું જળવાઈ રહે અને એના આશયથી અમે અમારા ઇન્દ્રપ્રસના પ્રાંગણમાં ગણપતિ બાપા માટે અમે એક સ્પેશિયલ ઇકો ફ્રેન્ડલી કુંડ બનાવ્યો છે કે જે તમને તમારા ઘરમાં પ્રાંગણમાં જે જગ્યાએ તમારે ઇકો ફ્રેન્ડલીની સ્થાપના કરી હોય તો ચોખ્ખા શુદ્ધ પાણીમાં તમે તમારા અમારા ઇન્દ્રપ્રસ્થના પ્રાંગણ ઇકો ફ્રેન્ડલી કુંડમાં તમે ગણપતિ બાપાનું વિસર્જન કરવા આવી શકો એ અમારો મેસેજ છે વડોદરાવાસીઓને